તો નમસ્કાર મિત્રો, તો મિત્રો હાલ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો આજના સૌથી મોટા સમાચાર, કારણ કે મિત્રો વિક્રમભાઈ ઠાકોરને તો તમે બધા જાણો જ છો, કારણ કે મિત્રો વિક્રમભાઈ ઠાકોરના ઘરે હાલ દુઃખીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો વિક્રમભાઈ ઠાકોરના જે મમ્મી છે હવે આ દુનિયામાં નથી રહ્યા. કારણ કે હાલ મિત્રો વિક્રમભાઈ ઠાકોરના ઇન્સ્ટા પેજ ઉપર બી આ ફોટો જોવા મળશે મિત્રો. હાલ તો હાલ તમે અહીંયા વીડિયો બી જોઈ શકો છો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે એમની ઇન્સ્ટાની આઈડી પર મૂક્યો પણ હતો. તો હાલ આ વીડિયો ઘણો બધો વાયરલ બી થઈ રહ્યો છે. તો મિત્રો વીડિયો બી અહીંયા જોઈ શકો છો, કારણ કે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરના મમ્મી હવે આ દુનિયામાં નથી રહ્યા, એમનું અવસાન થયું છે મિત્રો. અને હાલ તમે અહીંયા ફોટો બી જોઈ શકો છો મિત્રો વિક્રમભાઈ ઠાકોરના મમ્મીનો. તો મિત્રો તમે પણ શ્રદ્ધાંજલિ આપવા માગતા હોય તો જરૂર નીચે કમેન્ટ કરીને શ્રદ્ધાંજલિ આપી શકો છો મિત્રો વિક્રમભાઈ ઠાકોરના મમ્મીને. તો બસ મિત્રો આજના વીડિયો માટે આટલું જ. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરજો મિત્રો.